ભાવનગર શહેરની મધ્યમાં આવેલા નયનરમ્ય ગંગાજળિયા તળાવની હાલત એક મચ્છીવાળા કરતાં પણ ખરાબ થઈ ગઈ છે, કારણ કે તળાવમાં છેલ્લા ત્રણ દિવસમાં અસંખ્ય માછલીઓના મોત થતાં તળાવના કિનારે મરેલી માછલીઓના ઢગલા ખડકાઈ ગયા છે, જેથી લોકો તળાવ પાસેથી નીકળવાનું પસંદ પણ કરતા નથી. અતિશય દુર્ગંધના કારણે આસપાસના કોમ્પ્લેક્સમાં આવેલી દુકાનોમાં કામ કરતા લોકો પણ આખો દિવસ મોઢે રૂમાલ બાંધીને કામ કરે છે. ત્યારે હવે સ્થાનિકોની માંગ છે કે આ મરેલી માછલીઓને તાકીદે તળાવમાંથી દૂર કરવામાં આવે અને ભવિષ્યમાં આ રીતે માછલીઓના મોત ન થાય તે માટે ચોક્કસ કારણ શોધી અગમચેતીના પગલાં લેવામાં આવે. તો બીજી તરફ તંત્રના અધિકારીઓના કહેવા મુજબ લોકોની પણ નૈતિક ફરજ છે કે તળાવમાં ખોટો કચરો ન નાખે અને તળાવને સાફ રાખે.
નવર છે ને ભાઈ, આ માછલા મરી ગયા, કોઈ કાંઈ ધ્યાન દેતા નથી. એને જો આ દૂર કરવામાં આવે, ભાવનગર મહાનગરપાલિકા જો આ માછલાનો જો મરી ગયા એને કદાચ સાફ કરાવે તો બહુ સારું કહેવાય.
તો હમણાં જ તપાસ કરાવી લેવી છે. વાત સાચી. એવું કાંઈ ધ્યાનમાં આવશે તો માણસો મુકાવી અથવા તો અન્ય વિભાગ જે સોલિડ વેસ્ટ બિન આરોગ્ય વિભાગ છે એના દ્વારા પણ કાર્યવાહી કરી અને બધું સાફ કરાવવામાં આવશે.